મંદીનો માર કારીગરો સહન કરી રહ્યા છે, બેરોજગારીનો દર વધી રહ્યો છે, આત્મહત્યાના બનાવો વધી રહ્યા છે.
સુરતના ડાયમંડ ઉદ્યોગમાં મંદીનો પ્રભાવ, રત્ન કલાકારો હડતાલ પર, ત્રીસ ટકા પગાર અને ભાવ વધારો ન મળતા ઉગ્ર વિરોધ. સુરતના ડાયમંડ ઉદ્યોગમાં મંદીનો પ્રભાવ, રત્ન કલાકારો હડતાલ પર, ત્રીસ ટકા પગાર અને ભાવ વધારો ન મળતા ઉગ્ર વિરોધ. સુરતના હીરો ઉદ્યોગમાં ચાલતી મંદી અને ઓર્ડરોની કમીને કારણે રત્ન કલાકારો મુશ્કેલીમાં મુકાયા છે. રત્ન કલાકારોના આર્થિક સંકટને લઈ કલેક્ટર કચેરી ખાતે યુનિયનની આગેવાનીમાં કામદારો એકત્ર થયા અને ત્રીસ ટકા પગાર અને હીરા કામના ભાવ વધારાની માંગ સાથે વિરોધ નોંધાવ્યો. હડતાલ પાડો ભાઈ હડતાલના પ્લેકાર્ડ સાથે રત્ન કલાકારો પોતાનું દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. ડાયમંડ વર્કર યુનિયને કલેક્ટરને રજૂઆત કરી સરકાર અને કારખાનેદારોએ આ સમસ્યાનો ઉકેલ લાવવો જોઈએ એવી માંગણી કરી છે. જો ત્રીસ માર્ચ સુધી માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો રત્ન કલાકારો હડતાલ પર ઉતરશે.
Bhavesh Diamond Worker Union vice president.
ભાવિકભાઈ, શું રજૂઆત લઈને આવે છે?
આજે સમગ્ર હીરા ઉદ્યોગમાં મંદી છે. મંદીનો માર કારીગરો સહન કરી રહ્યા છે, બેરોજગારીનો દર વધી રહ્યો છે, આત્મહત્યાના બનાવો વધી રહ્યા છે. અસંખ્ય વાર ડાયમંડ વર્કર યુનિયનના માધ્યમથી રત્ન કલાકારોના પ્રશ્નોને લઈને આવેદનો અપાયા છે, ત્યારે સરકાર તરફથી કોઈ પણ જવાબ આપવામાં આવતો નથી. ત્યારે ત્રીસ ટકા પગાર વધારાની સાથે જો ત્રીસ ટકા પગાર વધારો કરવામાં નહીં આવે તો આવનારી ત્રીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ સમગ્ર હીરા ઉદ્યોગ બંધ પાડવાનું આપના માધ્યમથી એલાન કરીએ છીએ. અને જો રત્ન કલાકારોની માંગણીઓનો સંતોષકારક જવાબ દેવામાં નહીં આવે તો અમે ચોક્કસપણે કાયદાકીય રીતે હડતાલ ઉપર ઉતરીશું.
સુરતમાં કેટલા રત્ન કલાકારો?
સુરતની અંદર સાડા સાત લાખ રત્ન કલાકારો છે.
ઘણા સમયથી માંગો છે, હજુ સુધી પૂરી થઈ, શું કહેશો બાબતે?
માંગણીઓ પૂરી નથી થઈ એટલા માટે જ અમે હડતાલ પાડવાનું એલાન કરીએ છીએ. જો સરકાર હજી જાગશે નહીં તો આના ગંભીર પરિણામો ભોગવવા પડશે.
હું રમેશભાઈ ઝીલરિયા, ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતના પ્રમુખ તરીકે કામ કરું છું.
રમેશભાઈ, શું રજૂઆત આટલી મોટી સંખ્યામાં તમે લોકોને સાથે લઈને આવ્યા છો?
અમે છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદીના કારણે પરેશાન છીએ. યુક્રેન રશિયાના યુદ્ધના કારણે જે મંદી આવી છે, મંદીના કારણે હીરા ઉદ્યોગના તમામ રત્ન કલાકારો ઉપર એની અસર થઈ છે અને સુરતમાં છેલ્લા એક વર્ષમાં પચાસ કરતા વધારે રત્ન કલાકારોએ આપઘાત કરી લીધા છે. છેલ્લા બે દિવસમાં ચાર રત્ન કલાકારો, એમાં એક સામૂહિક આપઘાત પણ છે. ત્યારે અમે સરકારને અનેક વખત રજૂઆતો કરી છે. એ રજૂઆત બાબતે સરકારે કોઈ યોગ્ય પ્રતિસાદ નથી આપ્યો. અમે અનેક વખત કલેક્ટરના માધ્યમથી આવેદનપત્રો આપ્યા છે. માનનીય શ્રમ રોજગાર મંત્રીશ્રીને રૂબરૂ લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી. માનનીય મુખ્યમંત્રી સાહેબને પણ લેખિત, મૌખિક અને રૂબરૂ રજૂઆતો કરવા છતાં પણ હજી અમારા પ્રશ્નોનું કોઈ નિરાકરણ નથી આવ્યું. જાણીને તમને નવાઈ લાગશે કે આપણી કેબિનેટમાં હીરા ઉદ્યોગના કારીગરનો મુદ્દો ચર્ચાયો હતો, રાજ્યસભામાં ચર્ચાયો હતો, લોકસભામાં ચર્ચાયો હતો. સત્તાધારી પક્ષ અને વિરોધ પક્ષ બંને હીરા ઉદ્યોગના રત્ન કલાકારો મુદ્દે ગૃહમાં ચર્ચાઓ કરી હતી. છતાં પણ ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકારને હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને મદદ કરવામાં એ વાંધો પડ્યો છે. એ યોગ્ય પ્રશ્નનું નિરાકરણ કરવા માટે થઈ અને અમે મોટી સંખ્યામાં આવેલા છીએ. ત્રીસ તારીખ સુધીમાં જો અમારી માંગણીઓનો નિવારણ નહીં આવે તો અમે સમગ્ર હીરા ઉદ્યોગમાં ત્રીસ તારીખે હડતાલ પાડશું. એના એલાન માટે અમે અહીં આવ્યા છીએ.